તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો Hyundai i ten, i ten વેચી દેવાની છે. ગ્રાન્ડ i ten ગાડી રહેશે, સાચવેલી ગાડી, સ્પોર્ટ વર્ઝનની i ten વેચવાની છે. મિત્રો, પ્યોર પેટ્રોલ એન્જિન કાર રહેશે, ફૂલ જવાબદારી સાથે i ten વેચી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની i ten ખરીદવાની ઈચ્છા હોય તો બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. એ પણ સાવ ઓછા કિંમતની ગાડી છે, સાવ નીચા બજેટની ગાડી લઈને આવ્યા છીએ, તો વિડીયો પૂરો જોતા રહેજો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર સોળનું મોડલ છે, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે Hyundai i ten Grand i ten ખરીદવી હોય, સાચવેલી ગાડી છે, one dot two sport version car રહેશે, ગાડીમાં મેન્યુઅલ ગેર બોક્સ છે, એ પણ પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે, સાચવેલી ગાડી છે, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારી ગાડી ખરીદવી હોય ને તો ગાડી રૂબરૂમાં તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. હરિરામ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. સાચવેલી ગાડી રહેશે, i ten વેચી દેવાની છે, one dot two sport version car છે. ફ્યુલ વિશે વાત કરી દઉં તો pure petrol engine car, white colour છે, વન ઓનર ગાડી છે. મિત્રો અત્યાર સુધીમાં આ ગાડી બ્યાસી હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુઇન કિલોમીટર ગાડી સુરત જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં આપવાની છે. મિત્રો તમારે i ten ખરીદવાની ઈચ્છા હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો i ten ગાડીના માલિકના કોન્ટેક નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે, નેવું નવ્વાણું છાસઠ એકત્રીસ તેત્રીસ તે ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો. સાચવેલી ગાડી છે મિત્રો, સાવ ઓછી કિંમતમાં આપવાની છે. ગાડીના ટાયર ગુડ કન્ડિશનમાં છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ગાડીની બે છાવી જોવા મળી રહેશે. મિત્રો તમારી ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે ત્રણ લાખ નેવું હજાર રૂપિયામાં i ten વેચી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને i ten ખરીદવાની ઈચ્છા હોય ને તો માલિકના કોન્ટેક નંબર વિડીયોના નીચે મળશે અને ગાડી તમને સુરત શહેરમાં જોવા મળી રહેશે. કન્ડિશન સારી છે, એકદમ સાચવેલી ગાડી, સુરત જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. વિડીયોના નીચે જ માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.